અરે બાપ રે, તડકો તો જો.
લે તે તડકો દોય જ તે ને.
તમને ના પાડી હતી કે અહીંયા ગામડામાં હું છે, પણ તોય મને કે હાલ ને હાલ ને, હું છે એ ગામડામાં લઈને આવ્યા.
એ તારી વાત સાચી છે, પણ ઓલો મુકલો રહ્યો ને મારો ભાઈબંધ લંગોટિયો, ઈ હું તને કહું જો હાચામાં હાચો ને દિલદાર માણસ છે મારો ભાઈબંધ. મને ગામડા નથી ગમતું, પણ એની પાસે મોબાઈલ નહીં, કા કોકના મોબાઈલમાં મને ફોન કરશે ને કા કોકના ડબલામાં ફોન કરશે, એ તું આયા આ, એ તું આયા. એ કે હું તને ગામડાની મહેમાન ગતિ બતાવું. હવે જોઈ મેં એની મહેમાન ગતિ ક્યાં લાવીને હલવાડી દીધા. તારી વાત સાચી છે, મને નથી આવવું આ ગમતું,
પણ એને સુરત બોલાવો હતો ને, ઠેઠ એને મળવા માટે ઠેઠ સુરત થી અહીંયા ગામડામાં લઈને આવ્યા. બોલો.
પણ ગામડાની મહેમાન ગતિ સુરતમાં મને કેમ બતાવે?
એ હારું,
એ ભાઈ, એ અહીંયા આવો.
હા.
તમે ઓલા મુકલાને ઓળખો છો?
મૂકો.
મુકલો ઓલો વાંકડિયા વાળ વાળો, ગામની અણી કાટ કાટ કરતો હતો, ઈ ક્યાં રહે છે?
હા હા હા,
મને એનું ઘર બતાવો ને.
તો અહીંયા જ તમે કોણ?
એ મેં એના મહેમાન છીએ.
તે મહેમાન છો એના.
તો
ત્યાં ઉભા રહ્યો, એને બોલાવતા હો, અહીં ઉભા રહી ગયો.
આનું શટકેલું લાગે છે કે હું બોલાવતા હું ત્યાં લઈને જવા કાંઈ લઈને હવે
આ તમારા ભાઈબંધનું બધાયનું સટકેલું જ છે.
હાય મુકાભાઈ, સમજો ગજબ થઈ ગયો.
કા
તમારા કોક મહેમાન આયા છે, હીરો ને હિરોઈન ને પાછા પાડે એવા આયા છે.
મારા મહેમાન?
હા તમારા.
પણ મારે કોઈ એવા મહેમાન જ નથી, નથી કોઈ હગાવાલામાં એવા.
અરે તમારું ઘર પૂછતા હતા.
મારું ઘર ક્યાં છે?
હા, એ હું બહાર એમને ઉભા રાખીને આવ્યો છું. હાલો હપ.
આવા મહેમાન?
હા
કાળા મુશ્કેલ નાખશે.
સાચી વાત છે. બોલો, હવે ક્યારે કલાક થઈશ, હવે આવે તો હારું.
આવશે જ નહીં, ક્યાં જાય? તું પાકી આવે થારું.
એટલે તું ભલા મને આવ્યો ખરા હો મારા ગામમાં મહેમાન ગીતી કરવા. એમ છે ને બહુ હારી હીરા ગયા, એક ઘંટી એક ઓશિકામ હુતા હતા, એક બાથરૂમમાં નાતા હતા, એક રૂમાલમાં શરીર લૂતા હતા.
એવું છે.
કા એક એક ઈ કપડા પહેરે, એક દી હું કપડા પહેરો. પણ તું મારા ભાભીને લઈને આવ્યો ખરા રોટલો ખાવ.
એટલે આ ગાંડી ના ઈને નો હોય એમ. તારી ભાભી છે,
જય જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હારો
તાર બાએ તને જેવો મોટો કર્યો એવો ને એવો રહ્યો, સુધારો નો આવ્યો.
પણ ઈ તું કે મને રમાડ્યો બહુ, આજ આવું કાલ આવું,
પણ ન્યાથી મને રજા આપે તારે અહીંયા આવું ને હું ના, એ પછી 57 મું ખાતું ફેર્યું.
ઈની ખાતામાં બેસ તું જી. હવે ઈ બધી વાત જવા દો, હાલો ખીરે
હા હા, હાલો, એટલે દાવ્યા છી.
આના રાતે નીકળાય પૂરી ડબલ માળ વાળી બસમાં, એટલે હવાર માં આવતો રહી. હે
હવે ખર્ચો થાય, હેલી નીકળ્યો હાલ.
હાલો હાલો ભાઈ હાલો. હું આને કેદુનો ફોન કરીને કહું છું, એક વાર મારી પાસે ફોન નહીં, હું આવીશ આવીશ, ફોન તો કરાય ના કોકને. હાલો હાલો.
આની મને પછી બીક બહુ લાગે.
હા, ઘરે તો
કાંઈક લેતું હોવાય, હાવ નાખ્યા લુગડે નો હોવાય ભાઈબંધ ના ઘરે.
એ હું કહેતી હતી આને લેવાનું, પણ આને ના પાડી.
હવે કઈ ન હોય, તું થોડું નાનું છોકરું છો લઈને આવવાનું હોય,
હું કઈ નો હોય ભલા, પણ એક હજી જોડા લુગડા જ લેતું હોવાય ને, આ લુગડા નો વેત નથી.
પણ તારે કોઈ દી સડ્ડી નો વેચ થયો છે, લુગડાનો વેચ થાય?
પણ ભાઈ તમને શરમ નો આવે એક નાન ખરે બોક્સ લેતું હોય એમ?
ન્યા ને થારી મળતી ફૂગી વળી જાય છે.
હા,
આ ફૂજી બુજી છે વળી બે ના લાઈટ નહીં ઘરમાં. ચલો ખાટ આ અહીંયા હું ખાટલો લેતો આવું છું.
ક્યાં બેહો?
એ તમને કહેતી હતી કે છે ને મને એસી વગર નો ફાવે, અને અહીંયા ગામડામાં ના પાડતી હતી તોય લઈને આવ્યા.
યા ભાઈ, મને કોઈ આ શોખ નો થતો આવવાનો, એના ફોન ઉપર ફોન આવતા ન છૂટકે આવવું પડ્યું.
કા બૈરી નો થઈ ગયો છો બહુલીના, નકર આ ત્રો ને આ તે ઘંટી હેઠે માથું નાખીને હૂતો તો એમ બે.
જો
આવડે
અત્યારે એસી નો દીકરો થવા મળ્યો. 5:25 થઈ જાય ને પછી આવડાને ગુવારનું શાક નહીં ભાવતું.
અને બહેરું આવે એટલે બધા ફરી જ જાય.
હા
કોઈ ફરે નહીં. આ કોણ છે?
ઈ તું છો ને એમ જ ઈ છે, ભલે કાળો કલર રહ્યો. કેમ બોલ્યો નહીં બવા?
સાચી વાત છે.
બે ઊભી નો રહી ગયે. હું ખાટલો લેતો હું.
હારો લાવજે ખાટલો અને તક્યા લેતો આવજે.
ઓય જે હોય જે હોય ઈ આ.
આ તૂડ વાળા કપડા થાય, કેટલા મોંઘા લીધા તા મોલમાંથી.
હવે ભાઈ
હવે ભાઈ ધૂળ વાળા થયા ને તારે તઈ મળ્યા, નકર હારા પીર્યા હોત તો તેમ ન હોત આના ઘરે.
આ ભલામણા કંઈક આમાં પથરાય ડોહો આ વાગી.
હવે અમે નથી કોઈ દી અમારા બાપ દાદા પાથરું તમને કઈ પાથરી દો. પાણી ભરતા બહુલા
ભાઈ નથી પીવું માર પાણી, ગામ કુવાનું પાણી હોય.
હા
ગામ કુવાનું ને ગામના ડાળનું હે ટોપરાઈ જેવું.
મને ફિલ્ટર સિવાય નથી ફાવતું, બિસ્લેરી જ જોવે.
હા, બિસ્લેરી.
કહી દેજો બિસ્લેરી નહીં આવે, પીવો તો કુવાનું છે તો આપો.
આમ ઉભો રે, મન તું દેખાતો નથી.
હે ભાઈ કહો તમને પેલી વખત તમે મને જોયો ને કે હું હા તો અવાય નહીં, હું એકલો જ રહું છું.
હા હા
કુવાનું પાણી લેતા આવું
હા, લેતા હો ને બાપા, પી જાજો હવે તમે કુવાનું બધું પાણી.
આ મહેમાન ગીતી કરવા આવ્યા છો કે તમે બાંધવા આવ્યા છો મારી?
એટલે અમે બાતતા નથી, અમાર બેનો સ્વભાવ એવો જ છે. કા કા?
હા,
એટલે આ બૌલીના લાઈને તું ભલામણા.
ગામ કુએ મોકલો લાગે તારી.
એટલે લાવવું છું. તળાવમાં ભરતો વાર ન લાગે.
લ્યો ભાઈ પીવો. કાંઈ કેવું લાગ્યું પાણી?
હા, મસ્ત મીઠું પાણી છે હો. આ તો બિસ્લેરીને પાછળ પાડે ને એવું પાણી છે, ચાખો તો ખરા.
એને આપો.
તું પી, માં નથી પીવું.
અરે પીવો ને
હવે પીને ભલામણા. કાંઈ કેવું લાગ્યું?
એટલે પાણી બહુ સારું છે.
આ ભાઈ મીઠું લાગ્યું ને?
હા, મીઠું પાણી હો.
કેવું મીઠું છે?
પીધા કરવી પીધા કરવી એવું મીઠું પાણી.
લેતા આવું બીજું.
કા એટલે ઈ પાણી જેનું છે તમને ખબર છે?
ના ના.
ગામ કુવાનું.
ના ના, અમારા ગામના તળાવનું પાણી છે ઈ.
તો
હા, એટલું બધું મીઠું? હે?
તો મીઠું તો હોય ને, જો આમાં લુગડા ધોવાના હોય તો બધા તળાવે જાય, એનો મેલ આવે એ તળાવમાં જાય, બરોબર? પછી અમારે ભેંસું ધમારવાની હોય ને તો તળાવ લઈ જાય, પછી એનો મેલ તળાવમાં જાય. પછી અમારે સંડાસ જવા જવાનું હોય તો સંડાસ જઈને આવી હાથ ધોવી, એ બધું એમાં જાય, એટલે પાણી મીઠું જ થાય. કેટલું વિટામિન ગયું એમાં.
એ ગોલી ના તારા ડોહા આવું પાણી કોઈને પીવરાવાય
કાં કેવું લાગ્યું?
નહીં, સારું લાગ્યું.
હવે હોકાઈ ઘરનું દાઢનું પાણી હતું. હું તો આમથી હું આઈ કરું છું, આ હું થોડો ગાંડીનો તને એવું પાણી પાવ.
તો તારે કોઈ દી ભરોસો ન કરાય.
હા હો.
કા ભાઈ ગળે ઉતરી ગઈ ને ટીકડી, યા તમારું મોઢું આવડું થઈ ગયું.
હા હા.
તો કોણ જાણે હું પીવરાયું કોને ખબર.
ભરતો આવું.
ના બાપા ના.
ના ના, હવે નથી પીવું. કા?
હા
હે મુકાભાઈ, કોણ છે?
લે,
એટલે ત્યાં તો ગામ ગાંડું કર્યું. એ જાય પછી તને કઈ નીરજ.
એવું હે?
હા,
હવે તારે મહેમાન ગીતીમ કઈ બાકી છે કે આમ જાવી કે કઈ આવે તમારા ગામડા વાળાની?
એટલે ભાઈ આને કેજો શાંતિ રાખી, તું તાર મરજીથી આવ્યો છું એટલે સાની મહિનો બે જાવ, મારી મરજી વગર તાર જવાનું નથી.
હવે સાઈ માની નું રે, હવે જે હોય ફટાફટ પતાય હાલ.
એમ નો આવે ફટાફટ. ભાભી
હા, એટલે ખાવા બાવાનું કઈ?
પાણી પીધું બરોબર, હવે સા આવે એકલા ભેંસના દૂધની.
હા
હા તો બનાવીને બાપ જાન જલ્દી.
હા, બનાવીને આવું છું.
અને આય આય એટલે પછી ધ્યાન રાખજો તું, ભેંસના દૂધની ચા લાવજે.
શું છે? હું તો ભાભી તો તમારે નથી દૂધની ઠેલી લેતું હોય.
ઈ બગડી જાય દૂધની ઠેલી. તાર ભાઈ ભી એમ કહેવા માંગે છે, તું મારી હારે વાત કરીને ઘડીએ વળીએ એ હેઠો ન બેહી જા, ઉપર પગે હાલ ઊભો થા.
હા
મહેમાન ગતિ આવ્યો છું ને તો સામે વાળા પછી એમ કે ને કે આ પી લો એટલે પી લેવાય, એ લાડ નો કરાય.
હવે તારો ભરોસો ન હોય તું હું પીવરાઈ બાપા, ભેંસના દૂધની જ લાવજે કે બીજું ન લાવતો.
હા
હો બાપા હો, ભેંસના દૂધની એલસી વાળી ફાવશે ને
જા
હા, ફાવશે.
આદુ મરચા અદરક જી તાર ઘરમાં પડ્યું ને નાખીને પણ હારી લાવજે. અને એક વાત હું તને કહી દઉં, આય આય, મને જો તમે ગામડા વાળા નકરું ગળી શાન ગળ્યું ખાવ, મને
તને શું છે?
હા
બિલકુલ ફાવતું નથી. મને નહીં, તારા ભાભી નહીં ફાવતું નથી. એટલે તું છે ને કાન ખોલીને સાંભળી લેજે, થોડીક ખાંડ નાખજે. જા ચામાં થોડીક ખાંડ નાખજે. હવે હામું જોમાં બાપા, તું સા લઈને આય.
હો માપસુની ગળી બનાવું ને ભાભી.
હા,
હું તને પૂછતો ભાભીને પૂછું છું. તારે રે રહી રહીને તો મારા સુરત મૂકવું પડ્યું. ભાભી હાસુ ને?
હવે તું કુડે છે, હવે તું સા પીવરાય.
સાચી વાત.
આ બે હું બનાવતો.
જો તો ખરા, આવા ભાઈબંધ રખાય
આનો ભરોસો નહીં હું પીવરાવી.
તો હું આય.
હાલ્યો હવે આ હેઠે મૂક ના, હમણાં લુગડા લાયા હો બીજા
ના
નહીં.
તો આ હેઠે મૂકને નકા હમણાં આપણા પહેરશી.
નાખો.
પાસે પહેરવાની સડી નથી કે આપણા લુગડા પહેરશે.
બહુ ન દેવાય.
અત્યારે તારા પાસે પૈસા આવી ગયા હે એટલે ફાંકા કરે તું.
હમ હાલો તમે આ દઈ દઉં ને,
લાય બહુ આ મારી હાટું મૂક, આ મહેમાનને દે. હા
ઓય, આ હું
સા સા હું હું છે તો
એમ નહીં, અમને આવા પ્લાસ્ટિકના કપમાં ત્યારે કઈ બીમાં
લેતો હું રકે બી.
ના ના હાલશે, પણ તમે તે
હા ભાભી એ ના પડી હતી.
લેતા આવું.
તમે જો ભાભી નવી લઈ આવું ગામમાં જઈ.
એલા ના ના એલા પીવા મળો ને.
હા ભાઈ અત્યાર સુધી વ્હાઈટ કામ પીતું તું ને પાછું અત્યારે કપ નું દીકરું થાય, પી લે સાનું મુનું. હે ભાભી હું છું
હું નો છું, હું નો છું એમ કે
પણ બોલ તારે ને કઈ
એ તારા ડોહાને ગળી સા નથી ભાવતી. મેં તને નકતે નકતે નાક તારું વાઢ્યું તોય ગળી કરીને લાયો હોકા જેવો.
ગળી થઈ ગઈ છે.
લે હજી પૂછે છે ગળી થઈ ગઈ છે, આમાં હું બાકી રહ્યું છે? આખા ગામની તું ખાંડ નાખીને સામા લાયો બાપ, આખા ગામની
હવે એક કામ કરું, બીજી બનાવતો હું ભાભી.
નથી બને. પછી મહેરબાની.
એ હાલો હવે આપણે જઈએ, નહીં ઘણું રા.
હા પણ રાવણ નથી હો, મારા આમ છે શું સાવ થઈને.
તારી ભલી થાય, આ તારી ભલી થાય.
હું તો અહીંયા હારી હલવાઈ ગઈ હવે.
પણ ભાભી તમારા સમા વગર સવાય ને. હવે આપણે વાસરી માલો લાઈટ આવી ગઈ છે, તમારે હું ખાવું નહીં મને કયો.
એટલે આ બાપા હવે તું અમને મહેરબાની કરીને મૂકી જા.
ભાઈ ભાભી તમને પૈયા લાગુ બસ.
જો પાસ પૈયા લાગવાની વાત રવા દે.
એ હાલો હાલો.
આ દુખતી રગ ઉપર કાયમ મારો દીકરો પગ દબે કાયમ. હાલો મને લઈ જા પંખી.
હાલ હાલ આ બહુ આ વાસણ લઈ લે. હાલો ભાભી
ખાટલો નહીં પેલા લેવો પડે.
તું ભલા માણા ગરમ નો થઈ જશે, સહેજ આમથી સા ગરમ ગળી થઈ ગઈ બે છે.
પણ ગરમ જ થાય ને તને ખબર છે કે મને નથી ગળે સા ભાવતી. હવે બાપા અમને જાવા દે થારું છે.
હા
પણ ભાભી એમાં એવું નથી, ગળીમાં કેવું છે જો મારા મમ્મી નથી, મારા બાપા નથી, બરોબર બધું મારે હાથે કરવાનું છે. સહેજ ગળી થઈ ગઈ એમાં ભલા માણા ગરમ ન થઈ જવા આમ.
હા ઈ વાત ના તમે હાચા, એમાં પાછું એટલું બધું ગરમય ન થવાનું હોય.
હવે બોલ હું ખાવું તારે?
એ પછી આ તું મને માફ કર, તમારે જો ગામડા વાળાને બધું ગળ્યું ખાવા જોવે ને મને ગળ્યું સહેજય ફાવે નહીં, બિલકુલ નહીં.
હા અને મને નો ભાવે. હા
પણ હું તમને સહેજે ગળ્યું ન ખવડાવું, તીખું ખાવું છે ને તમારે?
તું છે ને બાપા રવા દે. પછી મારે તારું 1 લાખે ખાવું નથી ને મારે તારું પીવું નથી. હવે તું મને રજા આપી દે. કારણ કે જો દાળ બનાવો તો ખાંડ નાખો, શા બનાવો તો ખાંડ નાખો, ખીચડી બનાવો તો ખાંડ નાખો, દાળ બનાવો તો ખાંડ નાખો. ખાંડ વગર તમને ફાવે ને આખા ઓલ્ડ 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 Gujarat નહીં, ઓલ્ડ ઇન્ડિયામાં તમે જો ડાયાબિટીસ વધારી હોય તો ગામડા નકરા પેશન્ટ ડાયાબિટીસના, જ્યાં જો તો કે ડાયાબિટીસ ઓલું બીટીસ.
હવે એ બધું જાવ, તમે તીખું ખાવું છે ને જમ્યા વગર તું નહીં જ જાવ તો મારે આમ છે કોઈ બોલે.
હા અમે હા હા તમારી વાત સાચી છે, પણ અમારા શહેરમાં છે ને કોઈ એટલું બધું ગળ્યું ન ખાય, વધારે અમે તીખું ને તળેલું જ ખાવી.
હા કઈ વાંધો નહીં, તમ તાર તીખું ખાવું છે ને તમારે?
હા
તીખું. હા હા બેહો તમ તાર, બરોબર? ઉપાધિ ન કરતા હો, તીખું ખવડાવો. એટલે આ બહુલીના આ તો મારું બધું બહાર હોય તો બહુ સારું નહીં રહેતું.
આમ તો હવે હું
હવે એક કામ કરી, ભાઈબંધ છે ને શું કરવું, નકર હમણાં ઘાયા સડાઈ દે, નકરો ગામડેની ખોજ ખોજ કરે કે બધું તેમ ખાંડ નાખો ને ફલાણું નાખો.
આમ તો એમ નાખવાનું, એમાં નાખવાનું હોય તો એમાં કઈ ન નખાય,
તો હવે આ પેલી વખત આવ્યો ને ક્યાં નકર બે થાપા ઠોકી વ્યૂ જાય શેડા કાઢતું કાઢતું.
તોડતો જાય.
કાંઈ વાંધો નહીં છે, આપણી પાસે પલર અમને સીધું દોજ નો થઈ જાય.
અને એમાં ક્યાં ને તમારા ખિસ્સામાં પલાન પડ્યા તોય આમ કરીને આમ જ કાઢવાનો હોય.
એ તો આયા તારનો છે છે.
હા તો હાલો તારે,
બોલો હું ખાઈશું હવે?
તમે શું બનાવશો હવે?
જો એકલા પંડ્યો શું શાક રોટલા થાય છે.
હા તો હાલશે હે ને.
હા દોઢ છે બાપા, તું ખવડાય એટલે ઘર ભેગા થઈ.
હા વાંધો નહીં.
અને આય આય, તું શું મને કહેતો હતો ગામડાની મહેમાન ગીતી બતાવો, આ ગામડાની મહેમાન ગીતી તમને કરાવું.
હું
તું એકવાર સિટીમાં આય, હું તને સિટીની મહેમાન ગીતી દેખાડું.
હા
આયા ગામડામાં હેઠે બેહારો, અમે સોફા ઉપર બેહારવી તમને.
હા ભલે હેઠે બે રવો પણ મીઠાઈ હેઠેમાં તો હોય ને કે સોફા મીઠાઈ ન હોય.
એ મીઠાશ નો હોય, ધૂળ સોટે ધૂળ ગામડામાં હેઠે.
હા તે કારે ધૂળ વાળા લુગડા કરો ને તો ખબર પડે. એમ નામ નહીં.
હરખું વાળેલું નથી આમ જો.
એ તો ભાઈ એક કઈ વાના ન હોય ને એને ખબર હોય કેટલા વિશે હોય.
હાલો હાલો આપણે ખવડાવી દઈએ.
તો અમને નહીં ગમતું હોય ધૂળ વાળા લુગડા થાય ને.
તું જમવાનું બને,
હા એ પંખો ચાલુ જો ને, લાઈટ એવી કે બ્યો.
એને બહુ વાર લગાડ્યો. એ મુકા, તું શું કરે? જમવાનું બનાવે કે લેવા ગયો છું? બાપા લાય કે હવે એમ જાવી હવે.
મને ઊંઘ આવવા મળી.
એટલે આ ભાઈ શાંતિ રાખો ને, આવે છે એના કે આ બનતા વાર ન લાગે, કરો ચાલુ.
હે મુકા, આ તો ગળ્યું નથી કર્યું ને બાપા.
એટલે આ ભલા મણા એમે ગામડા વાળા નકરું ગળ્યું નહીં ખાતા, એમે મરસા ને એવું બધું ખાવી છે.
એ અથાણું તું ગળ્યું જ લાયો.
હવે એક કામ કર, બોલ હું મરસા ખાઈ જાઉં એટલે તું ખાઈ જઈશ?
ખાઈ જાવ તું ખા એટલા ના ઈથી ડબલ ખાઈ જાવ.
બોલ તું ખા ને એનથી ડબલ હું ખાઈ જાઉં.
ન ખાય તું ખાય છે ડબલ હું ખાઈ જાવ.
બોલ નાખો શરત ભાભી કયો?
હા પણ મરસા તો લાવો ને પછી નાખી દો શરત.
ના એમ નહીં, પેલા 500 500 શરત નાખો.
સરસ
હાલો તો આ નાખ શરત.
હજાર હજાર ના હાલ લે.
હે બૌલી ના લાય મરસા, બહુ પાણી નો થાય તીખી તીખો.
તું એને કહી દે હું કેટલું તીખું ખાઉં છું, કહી દે.
હાલ્યો જો
હાલ
ઈ ચિંતા હું કરો, તમે જીતશો ન્યા. આ લોકો ગામડિયા વાળા છે નકરું ગળું ખાય ને એટલે તીખું એટલું ન ખાય કે.
હાલ તું આ ખાવાનું ચાલુ કર. હાલો ભાભી આપણે બે માં ખાવાનું ચાલુ કરી.
એ હાલો,
હજી તું એને કે હું કેટલું તીખું ખાઉં છું નથી ખબર, એના ઘરમાં હરાવતા નો હારા લાગવી આપણે.
ઓય પણ ભાભી એને કયો ને જીબડી મોં બાંધ રાખે, તું ચાલુ કરીને હું ભાભી બે આમ.
કે તું
એ ચાલુ કરો, તમે જીતશો એમ કહું છું.
ઓય ચાલુ કર સાઈન મેં, તું દવા ખા ને એટલે મારે આમાં 15 ખાવાનું.
હા
મને બીક લાગે છે તું હારી જઈશ.
ભલે હારી જવું ના, એમાં હું થઈ ગયું, તું ચાલુ કરી દે ને. હાલો ભાઈ આપણે આમાં ચાલુ કરો, એની રીતે ખાય છે. હાલો
જો તું કેટલા તીખા છે.
ખાવા મળો ને.
મને ભાઈ એવું લાગે ગજડાને ડોકે હીરો બાંધી એવું નહીં લાગે.
એલા ના ના, હું તમે તે.
ખાવાનું બંધ કર તું. જો તું કહેતો ને 10 મરચા ખાઈ ગયો ગણી લે. ખા 15 આય 15 હું બે નો ખાઈએ.
અમે ક્યાં ગામડા વાળા તીખું ખાય, અમે ગળ્યું ખાવા વાળા.
કુવા મોટું ઉતારી રાંધવા કઈ ભાતે ભલા મને આ મળતા છે. ખાતું હાલ એમ નો હાલે.
ના ભાઈ ના, હું સરસ આવી ગયો. તમે હાલતી વાળા હું 500 રૂપિયા આપી દઈશ. અમે ભાઈ કોઈ ખાધું નહીં તીખું.
પણ હમણાં તમે કહેતા હતા ને કેવું,
એ તો હારી ગયો તમ તો સર, હું ક્યાં ના પડું?
એટલે પૈસા આપજો પાછા.
હા, હાલતી વાળા આપી દે તમ તો.
હે પાણી લાય, હે વોવલી ને પાણી લાય.
દે આયા પાણી દે. તીખું નહીં મળતું ભાઈ, બે આપણે ઘરની વાડીનું છે.
હે ના ના, તીખું હોય
રેડું
હા
ને તો જ આમ કરે, નકર તો બે ડીશું ખાઈ જાય તીખા મરચા.
પણ તમે એક દી ટ્રાય મારો શું થાય?
એ ના ના, મારે ના ટ્રાય મારવી.
ખાંડ ખાવી છે?
ના ના, એટલે તીખું ખાવા વાળા હે, એ થોડા ગામડાના હે.
એ ગળ્યું મગા ગળ્યું.
કા કીધું ને મગાઈ ગયું.
ના ભાઈ ના,
આપું ખાંડ?
એ તો ગળ્યું તો ગામડા વાળા ખાય, સિટી વાળા થોડા ખાય.
લેતા હો જાવ. અરે અરે, આમ જો પરસેવો વળી ગયો.
હે મુકાભાઈ, આપું ખાંડ?
ના ના, બે
એટલે આ લેતો આય,
મુકાભાઈ ના પાડે.
બે બે ઘડીક એ આમ એવું થાય જ ઘડે.
અરે અરે, આમ જો આખા એ
આપો એક મરચું આપો.
પાણી લેતો આય, પાણી લેતો આય.
પણ તમે તે હું પણ આમ જો તો
હવે જીવમાં જીવ નથી આ તીખું ખાઈને.
પણ તો કોને શરત નાખવાની કીધી હતી? ભારે ઉતાવળીના નાખી દો 500 રૂપિયાની શરત.
હાલ્યો.
આ કે મરસું તીખું નહીં, તું ખોટા ફૂફાડો ન મારી.
હાશી વાત.
ખા
હું જ ખાય નહીં, આમ ગામડા વાળા તીખું નથી ખાતા, એમ ગળ્યું ખાવા વાળા છીએ.
તે હલવાડી દીધો. આવી શરત જ ન નખાય, ગાંઠ ન રહેતો. તીખું તીખું કેટલું તીખું છે.
પણ તમે કહેતા હતા એટલે શરત નાખી. તમે તે પાછા મુકેશભાઈ નો વાક કાઢો.
તો આયો તાર એમ કહેતો નકરા ગામડા વાળા ગળ્યું ખાય, ગમે એમાં ખાંડ નાખે. લે હતા ને તીખું ખવડાવ્યું, લે ને એક બે સાઈડ ને
હવે ભાઈ નથી મારે ખાવા. તું એની થઈ ગઈ, એની કોઈ આવી એની કોઈ નો ભેળ લેશે.
ના
આયા હું કમ એમ કરતી જ નથી બાપા.
હા, પણ બોલો ને,
દે આવે ખાંડ ગુડ.
ખાંડ ખાંડ ખાવી?
હવે ખાય એવા રેવા દે તો ને 15 દી સુધી
એ ખાંડ લેતા હો જાઓ.
આપું?
પાણી નહીં મોઢામાં સાહેબ.
મને ખબર હતી, હું હારે જ લઈને આવ્યો, જોઈ પડે.
મારી જીભડી હોજવી નાખી
એલા હા,
હાલ્યો.
છે.
હવે હવે ખાવ.
હવે કોઈ દી કહેતો નહીં ગમે ના જાવ ને ગામડા વાળા આમ. હું ગામડા વાળા જેટલા ભોળા ને એટલા હોશિયારના દીકરા હોય હો.
હાચી વાત છે ઓ મુકેશભાઈ તમારી.
હા
અમારી જ ભૂલ હતી કે ગામડાવાળા ફલાણું ઢીકડું કરતા હતા, એમ કોઈ દી નો કહેવાય. ગામડામાં જ મોજ કાંઈક અલગ હોય હે ને.
હા, અને એ તમે સિટીમાં જે મરસા ખાવ ને ફેફસા મરસા આવે ઘરની વાડીના લે સુસવાટા મરાયા ને તો
હે હં.
અરે થોડા દીએ તારા બતાયા.
હવે કોઈ દી કહેતો નહીં ગામડું વાળો આમ ને ગામડા વાળા આમ.
ના ના નો કહેવાય કા. હારું હવે આપણે જાવું ને.
ઊભી રે,
સાવા નથી, બીજી વાત કરજો.
ઊભી રે.
એ ઘરે બધી ખાઈ જાવ ને એટલે
બાબા, આજની શીખાય કોઈ દી ગામડા વાળાને કાંઈ નો કહું, કાંઈ નો કહું. માન જીવમાં જીવ આવ્યો. ગામડા વાળા જેટલા હોજા ને એટલા વહમાં.
હા બસ એમ. એ તો આ તો મરસા છે, બાકી બરફી ને એવું લાય એક એક ચોકી એક એક જણો ઉપાડે તું ભાડ્યામાં.
હે
હા, એક એક ચોકી એક એક જણો, એમાં પીળા લાડવા ભાડ્યા ન મૂકે.
ઉપાડે.
હું હા આ એમ નામ નથી ખેતીના કામ થતા. તમને લાગે આ બે બે રોટલા ન થાય.
હાચી વાત.
એટલે ગામના નું નથી થઈ હો.
હં.
હા, નો કે હલવાડી દેશે કઈક સારું બોલ ગામડાનું સારું.
એલા
હવે હાલો રૂમમાં આપણે શરબત વરિયાળીનું બને
ના ના હવે અમે જાવી, બહુ મોડું થઈ ગયું.
જો ને બહુ વરિયાળીનું.
ના ના હવે જાવી કા.
500 રૂપિયા લઈ, 500 રૂપિયા શરત ના.
એટલે હવે હું લેતા આવું કબાટમાંથી. ઉભો રહ્યો
ખાંડ આપું
ગામડા વાળાને કોઈ
ન કરાય ને હવે તે નો જ કરાય.
દી હળી ન કરાય, પેન્ટ ઢીલા કરાઈ નાખે, પાંખડા ભરે જેવી.
હા
ભાભી.
હા
આલ્યો આ મારા તરફથી તમને હાડી છે પહેરાવણી, અને આ 500 રૂપિયા હારી ગયો ને આ એના 500 રૂપિયા.
આ 400 જ છે
તપા એટલે બહુ ભાઈ ભીન હાડી આપી એની ગણતો માર બેટો.
આ હાડી તો આપી,
હાલો રૂમમાં ચાલો,
હો, બાકી આવું નથી જવું છે.
બાકી નો હોય લુખા છો તમે હાવ.
હવે શરત નાખી હતી, અહીંયા જીબડી લાલ કે નાખી.
પણ આ
700 રૂપિયાની દવા થશે.
હાડી તો આપી. હવે હાલો જાય, એ હવે જાવી હો.
રોકાવું નથી.
ના ના,
એ ના ના એ તમે આવજો ન્યા સુરત.
હવે
બસ કેટલા વાગે આવશે?
ઈ દાય ચાલુ તો એસટી
એસટી નહીં.
ઓલી બે માળ વાળી.
ઈ હાંજે ચાલુ થતું, હાંજે જવું તો આરામ કરી દો ને પૈસા. આ તો ખોટી હું અને તું ઓલા દુકાને જા, કાં નરિયાની દુકાને ડબલ ના ઓલો પલંગ બે બુકિંગ કરાવીને જા.
હાલો હાલો સુઈ જાવ. હું ડબલ નો બે તો ડબલ માં એક નહીં વિયા જાય ભેગા.
હા બે, હા એક જ તે બી, હા ઈ પલંગ હા એક કરાવો.
હા ભાઈ એમ એ કરાવવું ને
એ ટિકિટ ના ભાડા પૈસા એને પણ લઈ લેજે, તારી પાસે નો જ મારી પાસે નહીં થયો તો ઓછા નો દઉં.
તેને કહું ને આવે તો લઈ લેજો.
હા એ મૂકવા નહીં જવાનું.
એ હારું.